કેમ છો મિત્રો? તમે જોઈ રહ્યા છો કડીનું ભીમનાથ તળાવ. અહીં કરોડો રૂપિયાના ખર્ચે તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે તેનું લોકાર્પણ કર્યું હતું. વાયદા એવા કરવામાં આવ્યા હતા કે અહીં બ્યુટિફિકેશન કરવામાં આવશે, બોટિંગ થશે, મ્યુઝિકલ ફુવારા શરૂ થશે, પરંતુ આમાંથી કશું જ આ તળાવે થયું નથી. મ્યુઝિકલ ફુવારા બંધ કરી દેવામાં આવે છે, તે અત્યારે ભંગાર હાલતમાં છે અને બોટિંગ થઈ શકે તેવી તો શક્યતા જ નથી, કેમ કે સમગ્ર તળાવ અત્યારે જળકુંભીથી ભરાઈ ગયું છે. કડીની જનતાને મોટા મોટા વાયદા વચન બતાવીને, સપના બતાવીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી છે તેવું અહીં પ્રથમ નજરે પ્રતીત થઈ રહ્યું છે. પેટા ચૂંટણી આવી છે ત્યારે નેતાઓ ફરીથી વાયદાઓ વચન કરશે, પરંતુ આ વચનો પૂરા થશે કે નહીં તે મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે.
આ તળાવને સુશોભિત કરવામાં આવ્યું હતું, પરંતુ વર્ષો પછી આ તળાવની હાલત જોતાં અહીં આગળ જે તળાવની અંદર પાંદડીઓ ઉગી નીકળી છે, તળાવના કિનારે કોઈ આવતું નથી, કોઈ સુવિધા અહીં આગળ નથી. માત્ર એક જગ્યાએ કોઈ થોડો કોન્ટ્રાક્ટ આપી અને કોઈ રેસ્ટોરન્ટ શરૂ કરવામાં આવી છે, પરંતુ એનાથી પ્રજાને કોઈ ફાયદો હોય એવું ક્યાંય દેખાતું નથી. તળાવ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ અહીં આગળ લોકોને જોઈતી સુવિધા મળતી નથી.